નમસ્કાર, Easy Education Gujarati and Sports ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા નવરચિત જિલ્લા વિશે, જે વાવ થરાદ જિલ્લો, જે આપણો ગુજરાતનો 34મો જિલ્લો. ઘણી વખત પરીક્ષામાં પૂછાય, હમણાં ધોરણ 8માં એનએમએસની પરીક્ષામાં પૂછાયું કે ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે, તો આપણે દરરોજ જવાબ આપતા હતા 33. પણ હવે એ 34મા જિલ્લાની રચના થઈ ગઈ છે. એ જિલ્લો છે વાવ થરાદ, બરાબર. એના વિશે થોડુંક આપણે જોઈશું વાવ થરાદ જિલ્લા વિશે, કે જેનું વિભાજન બનાસકાંઠા જિલ્લામાંથી થયેલું, બરાબર. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક tharad છે. આ જિલ્લાની રચના 2 ઓક્ટોબર 2025ના દિવસે થયેલી, એ દિવસથી ચાલુ થયેલો જિલ્લો. વાવથરાદ જિલ્લાની વસ્તી 13.8 લાખ અંદાજિત છે. હવે નવી વસ્તી ગણતરી 2027માં થશે, 26-27માં, એટલે પરફેક્ટ મળશે. વસ્તી ગીચતા છે પર ચોરસ કિલોમીટરે 210થી 215. વાવથરાદ જિલ્લાને આરટીઓ GJ 40 થશે. અહીંયા જાતિ પ્રમાણ, વાવથરાદ જિલ્લાનું જાતિ પ્રમાણ 920થી 935 છે, એટલે કે 1000 પુરુષોએ જાતિ પ્રમાણ નીકળતું 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 935 સુધી છે. વાવથરાદ જિલ્લાની સાક્ષરતા દર 58થી 68% સાક્ષરતા દર છે. તાલુકા, વાવથરાદ જિલ્લામાં કુલ તાલુકા 8 છે. પહેલાં બનાસકાંઠામાં 14 તાલુકા હતા. મહાનગરપાલિકા નથી વાવથરાદમાં. નગરપાલિકા તો 2, નગરપાલિકા 2 છે. વિધાનસભા બેઠક, વિધાનસભાની બેઠક 2, લોકસભાની બેઠક 1. ક્ષેત્રફળ, વાવથરાદ જિલ્લાનું કુલ ક્ષેત્રફળ કેટલું? તો 6257 ચોરસ કિમી એ વાવથરાદ જિલ્લાનું ક્ષેત્રફળ છે. વાવથરાદ જિલ્લામાં મુખ્ય ઉદ્યોગ કયા કયા? તો આ જિલ્લો મુખ્ય કૃષિ એટલે કે ખેતી ઉપર આધારિત છે. લઘુ ઉદ્યોગો પણ છે. પશુપાલન, કૃષિ અને પશુપાલન, ખેતી અને પશુપાલન મુખ્ય છે. બાંધકામ જેવા ઉદ્યોગો છે. હવે આ જિલ્લાની અંદર નદી તો બનાસ, લુણી અને સરસ્વતી નદી. મુખ્ય પાક તો જે રવિ પાક છે એમાં ઈસબગુલ, રાયડું, એરંડા, દિવેલા જે કહીએ તે, બાજરી, મગફળી, ઘઉં અને દાડમ જેવી બાગાયતી પાકો પણ થાય છે. શાકભાજી પણ સરસ ખેડૂતો અહીંયા કરે છે. હવે વાવ થરાદ જિલ્લાની સરહદો જોઈએ તો ઉત્તરમાં રાજસ્થાન રાજ્યની સરહદ છે, પૂર્વની અંદર બનાસકાંઠા જિલ્લો, દક્ષિણમાં Patan જિલ્લો લાગશે અને પશ્ચિમમાં પાકિસ્તાન દેશની સરહદ છે, બોર્ડર છે, બરાબર. હવે વાવ થરાદ જિલ્લાના કુલ 8 તાલુકા, એ 8 કયા કયા? તો tharad, vav, Dharanidhar, Suigam, રાહ, લાખણી, bhabhar અને diyodar, આ 8 તાલુકા છે. હવે વાવ થરાદ જિલ્લામાં મુખ્ય પ્રવાસન સ્થળો કયા? તો આખા જિલ્લામાં આમ તો જોવા જઈએ તો ઘણા બધા પ્રવાસન સ્થળો છે, પણ મુખ્ય જોઈએ તો નડાબેટ બોર્ડર જે સુઈગામ તાલુકામાં છે. ભારત અને ત્યાં શું છે મુખ્ય કે ભારત પાકિસ્તાનની સરહદ જોવા મળે, બીએસએફ દ્વારા આયોજિત પરેડ થાય, દેશભક્તિ કાર્યક્રમો ત્યાં યોજાય છે. આ સિવાય જોઈએ તો ધરણીધર જે નવો તાલુકો થયો, રચના થઈ, એમાં ધરણીધર તાલુકામાં ભગવાન ધરણીધર જે શામળાજીનું સરસ વિશાળ મંદિર આવેલું છે અને દર પૂનમે ત્યાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે. એવું જ થરાદની અંદર માંગરોળ ગામે શેણલ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. ત્યાં દર સુદ અજવાળી ચૌદશના દિવસે અસંખ્ય શ્રદ્ધાળુઓ ચાલતા અને પોતાનું વાહન દ્વારા પણ ત્યાં આવે છે માતાજીના દર્શન કરવા માટે. આગળ જોઈએ તો લોણાલ ગામ, ત્યાં ભગવાન નકળંગ દાદાનું ભવ્ય અને વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરની બાજુમાં એક વૃંદાવન બાગ છે જે પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બને છે. લાખણી તાલુકામાં ગેળા મુકામે હનુમાનજીનું એક વિખ્યાત મંદિર છે, જ્યાં શ્રદ્ધાળુઓ દર શનિવારે હનુમાનજીના દર્શનાર્થે આવતા હોય છે. આમ સમગ્ર જિલ્લો એ વેપારિક અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો જિલ્લો છે. મિત્રો, ગમે તે પરીક્ષામાં આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે તો આટલું તો આપણે જાણીએ જ, અને વાવ થરાદના જિલ્લાના રહેવાસીઓ તો ને તો જરૂર આટલું જાણવું જરૂરી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, આભાર.